નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર પહેલી તારીખથી થતા 10 મોટા ફેરફારો વિશે જાણકારી મેળવશું. સાથે મિત્રો સમાચાર મેળવશું કે ખેડૂતોના ખાતામાં 75,000 રૂપિયાની સહાય જમા થશે. ભર શિયાળે માવઠાની આગાહી, ખેડૂતોને મળશે 15 લાખ રૂપિયાની ભેટ. જમીન માપણી અંગે સૌથી મોટા સમાચાર, પતંગના ભાવ વધ્યા, સરકારની નવી મહાનગરપાલિકાની જાહેરાત, એસબીઆઈ ગ્રાહકોને મોટો ઝટકો, ખેડૂતોને ખાતર માટે મોટા ફેરફાર, ખેડૂતોને સ્માર્ટફોન સહાય યોજના અને દર મહિને મળશે 12,000 રૂપિયાનો હપ્તો. મારી યોજના પોર્ટલ ખાસ કરીને જોઈ લેજો. 31 તારીખ પહેલાં કરો આ કામ, સરકાર આપશે 50,000 રૂપિયાની સહાય. હવે મિત્રો તમારા કામ અટકશે નહીં. રેલવે વિભાગનો મોટો નિર્ણય, ખેડૂતોને જલસો 36,000 રૂપિયા દર વર્ષે મળશે. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર ઘટાડો, સાથે બેંક એકાઉન્ટની અંદર પૈસા જમા કરવાને લઈને નવા નિયમો, એટીએમ કાર્ડ તેમજ મિત્રો તમારા નવા જે પણ નિયમો છે એના વિશેની જાણકારી આજના વિડીયોની અંદર તમને જણાવી દેશું. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને 75,000 રૂપિયાની જે સહાય મળતી હતી એ હવે 1 લાખ રૂપિયા સુધીની સહાય મળશે. ખાસ કરીને બનાસ ડેરીના પ્રથમ સ્વદેશી સિમેન્ટ સેન્ટરનું વર્ચ્યુઅલ લોકાર્પણ, ખેડૂતોને ખેત પેદાશોની આફતો સામે રક્ષણ આપતી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના છે એ બહાર પાડવામાં આવી છે અને આ યોજના અંતર્ગત ખેડૂતોને 75,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે એ સહાયને વધારી અને 1 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. એટલે ખેતરની અંદર મિત્રો પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે તમારે છે એ 75,000ની જગ્યાએ 1 લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ભર શિયાળે માવઠાની સૌથી મોટી આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતમાં કડકડતી ઠંડી વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અને પરેશભાઈ ગોસ્વામીએ સૌથી મોટી આગાહી જાહેર કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાના કારણે 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરીએ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાઈ શકે છે. ઉત્તર ભારતથી આવતી સિસ્ટમની અસર વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધારશે, જે મિત્રો શિયાળામાં ચોમાસા જેવો અનુભવ કરાવશે અને અંધારિયા ફેરફારથી ખેડૂતોના પાકને પણ નુકસાન થવાનો છે એ વારો આવી શકે. તો આ માટેની એક સૌથી મોટી આગાહી સામે આવી ગઈ છે કે ગુજરાત રાજ્યની અંદર અરબ સાગરમાંથી આવતા ભેજના પવનો છે એના કારણે પણ વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પહેલી તારીખથી થતા 10 મોટા ફેરફારો, જેની અંદર બેંક એકાઉન્ટથી લઈને નવા નિયમો છે જાહેર થયા છે. તમને જણાવી દઈએ તો મિત્રો 2026નું નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે. ધીમે ધીમે 2025 પૂર્ણ થશે એટલે 31 ડિસેમ્બર પછી તમારે છે એ 1 જાન્યુઆરીથી શરૂ થતી નવી જે માહિતી છે એમાં નવા વર્ષથી શરૂઆત સાથે ઘણા મોટા આર્થિક નિયમોની અંદર ફેરફાર થશે, બદલાવ થશે. તમારા પાકીટ ઉપર સીધી અસર કરશે, એટલે કે બેંક એકાઉન્ટમાં પણ અસર થશે અને તમારા ખિસ્સા ઉપર પણ અસર થશે.
એલપીજી ગેસ સિલિન્ડરના ભાવથી લઈને પાન કાર્ડ, આધાર કાર્ડ અને નવા પગાર પંચ સુધી 1 જાન્યુઆરીથી નવા જે નિયમો છે એની અંદર ફેરફાર થવાના લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જેમાં મિત્રો આજે તમને જણાવી દઈએ તો પહેલી તારીખથી જે ફેરફાર થવા જઈ રહ્યા છે એમાં પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક તમે નહીં કરાવ્યું હોય તો હવે તમારે દંડ ભોગવવો પડશે, કારણ કે 1 જાન્યુઆરીથી તમારું પાન કાર્ડ છે એ બંધ થઈ જશે અને પાન કાર્ડને શરૂ કરવા માટે આઈટીઆર રિટર્ન ભરવો તેમજ રસીદો અને બેન્કિંગના લાભો છે એ તમે મેળવી શકશો નહીં. એ મેળવવા માટે તમારે પાન કાર્ડને રિન્યૂ કરાવવું પડશે અથવા તો ફરી વખત એપ્લાય કરવું પડશે. રિન્યૂ પાન કાર્ડ કરાવશો એટલે તમારે દંડ ભરવો પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો જે યુપીઆઈ, સિમ અને ખાસ કરી મેસેજિંગના નવા નિયમો છે એ વધુ કડક થયા છે. હવે મિત્રો બેંકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બેંક યુપીઆઈને લઈને ડિજિટલ ચૂકવણી નિયમોની અંદર કડક બનાવવામાં આવેલ નવા નિયમો અનુસાર હવે મિત્રો સિમ ચકાસણી નિયમો પણ છે કડક બનાવી દેવામાં આવ્યા છે. આનાથી વોટ્સઅપ અને ટેલિગ્રામ અને સિગ્નલ જેવી એપ્લિકેશનો છે એની છેતરપિંડી કરનાર અટકાવી શકાશે. તો આ માટે એક સૌથી મોટો છે એ નિર્ણય લેવામાં આવશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો વાહનના ભાવની અંદર વધારો થશે, જેમાં 1 જાન્યુઆરી 2024થી ભારતની ઘણી મોટી ઓટોમોબાઈલ કંપનીઓ તેમના વાહનોના ભાવની અંદર વધારો કરી રહી છે. જેમાં નિસાન, BMW, JSW, MG motor અને રેનો અથવા તો એથર એ સીએનજી આ જે દરેક કંપનીઓ છે એમાં 3000થી લઈને 3% સુધીના વાહનોની અંદર ભાવ વધારો થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને આ સાથે મિત્રો નવા સમાચાર એ પણ છે કે કેન્દ્રીય કર્મચારીઓ હશે એમને આઠમા પગાર પંચનો લાભ મળશે. સરકાર 1 જાન્યુઆરી 2026થી આઠમા પગાર પંચને લાગુ કરે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. ભલે તેને લાગુ કરવામાં વધુ સમય લાગે, પરંતુ આનો અર્થ એ થયો કે આઠમા પગાર પંચના અમલ પછી કર્મચારીઓના પગાર અને પેન્શન 1 જાન્યુઆરી 2026થી જોડાઈ જશે. જેમાં સાતમા પગાર પંચની મુદ્દત 31 ડિસેમ્બર સુધીની છે, પરંતુ હવે એની અંદર ફેરફાર થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો નવો કર કાયદો એટલે કે વ્યાજ અંતર્ગત અને કર મુક્તિ અંતર્ગતના સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. જેમાં નવો કડક કાયદો બનાવવામાં આવ્યો છે. નવો આવકવેરો કાયદો એ છે કે 2026થી સંપૂર્ણપણે લાગુ થશે નહીં, પરંતુ સરકાર જાન્યુઆરી સુધીમાં નવા આઈટીઆર રિટર્ન છે એને ટેક્સ રિટર્ન તરીકે ફોર્મ્સ અને નિયમોને સૂચિત કરશે. આ સાથે મિત્રો નાણાકીય વર્ષ 2026-27 માટે જૂના કર કાયદા, આવકવેરા કાયદા અને 1961ને બદલે હવે નવા કાયદાઓ છે એક વર્ષની પ્રક્રિયા અને વ્યાખ્યામાં ફેરફાર કરશે. આથી મિત્રો આઈટીઆર ફોર્મ ભરવી અને તમે રિટર્ન ભરતા હો તો રિટર્ન પણ સરળતાથી ભરી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સીએનજી, પીએનજી અને એએફટીની અંદર મોટો ફેરફાર થશે, એટલે કે એલપીજી ગેસ સિલિન્ડરથી લઈ અને સીએનજી, પીએનજી ગેસ સિલિન્ડરોને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. તેલ કંપનીઓ દર મહિને એલપીજી અને સીએનજી ગેસ સિલિન્ડરની અંદર એટીએફના ભાવની અંદર સુધારો કરે છે. 1 જાન્યુઆરી 2026થી એલપીજીની સાથે સીએનજી, પીએનજી અને જેટ ફ્યુલ એટલે કે એએફટીના ભાવની અંદર ફેરફાર થશે, જેમાં મિત્રો અત્યારે છે એ ભાવ વધારો સાથે છે એ જોવા મળી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખાસ કરીને એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર પણ વધારો થતો જોવા મળશે. અત્યારે મિત્રો સમાચાર સામે આવી રહ્યા છે કે સરકાર તરફથી એલપીજી ગેસ સિલિન્ડરના નવા નિયમો છે એની અંદર ફેરફાર કરી શકે છે, પરંતુ છેલ્લા ગયા મહિનાની વાત કરવામાં આવે તો ડિસેમ્બર મહિનો શરૂ થયો ત્યારે મિત્રો એલપીજી ગેસ સિલિન્ડરની અંદર 14 કિલો જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એની અંદર ભાવ વધારો નથી થયો, પરંતુ 19 કિલોનો જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એની અંદર 10 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. તે ઘટાડો ફરી વખત વધી શકે છે એવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. એટલે હવે એલપીજી ગેસ સિલિન્ડર પણ મોંઘા થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તમારી પાસે જો એફડી છે, લોન છે, તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને પંજાબ નેશનલ બેંક છે એમના દ્વારા જે એચડીએફસી બેંક અને પંજાબ નેશનલ બેંક અને બેંક ઓફ ઇન્ડિયા, આ ત્રણ બેંકો જેવી બેંકોએ 1 જાન્યુઆરીથી લોનના દરની અંદર ઘટાડો છે એ કરવાની શક્યતા દર્શાવવામાં આવી છે. તેવી જ રીતે નવા ફિક્સ ડિપોઝિટ વ્યાજ દર છે એમાં પણ જાન્યુઆરીથી લાગુ કરવામાં આવશે અને આ તમારા રોકાણને પણ અસર કરશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના ખાતામાં આવી રહ્યા છે પૈસા. તમે પણ ખેડૂત છો તો તમારા ખાતાની અંદર પણ પૈસા આવ્યા છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે અત્યારે મિત્રો ખેડૂતોને ભેટ મળી રહી છે 15 લાખ રૂપિયા સુધીની. જો તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલું છે તો હવે તમારા માટે પણ વધારાની મોટી ખુશખબરી છે સામે આવી છે. વાસ્તવમાં કેન્દ્ર સરકાર દ્વારા છે એ ખેડૂતો પર મહેરબાન થઈ એવું ગણવામાં આવી રહ્યું છે, પરંતુ ખેડૂતોની આવક વધારવા અને તેમને દેવામાંથી મુક્તિ આપવા માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. હવે સરકાર ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત પીએમ એફપીઓ યોજના છે એનો નવો કૃષિ બિઝનેસ શરૂ કરવા માટે 15 વર્ષ સુધી છે એ 15 લાખ રૂપિયા આપી રહી છે. આવો જાણીએ મિત્રો કઈ રીતના તમે લાભ લઈ શકો, કઈ રીતના જે છે એ સરકારી યોજના અંતર્ગત લાભ લઈ શકાય. તો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર જે વધારો થયો એ જ પ્રકારે ગેસ ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર પણ પૈસા આવવાની શક્યતા વધી રહી છે, એટલે કે સબસિડીના ભાગરૂપે વધારો થતો જોવા મળી રહ્યો છે. જેમાં ખાસ કરીને અત્યારે જે સમાચાર સામે આવ્યા છે તેની માહિતી તમને જણાવી દઈએ તો પીએમ એફપીઓ યોજના અંતર્ગત ખેડૂતોને 15-15 લાખ રૂપિયા સુધી છે એ બોનસ આપવામાં આવે તેની જાહેરાત કરવામાં આવી રહી છે. હાલ મિત્રો અત્યારે સરકાર તરફથી તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના જે ફેરફારો છે એની અંદર 2000 રૂપિયાનો હપ્તો વધારવાને લઈને કોઈ પણ પ્રકારની માહિતી શેર નથી કરી, પરંતુ જે અત્યારે ગુજરાતના એફટીઓ પ્રોસેસની અંદર વધારે પડતો છે સમય લાગતો હોય છે, તો આ દરેક સમયને અવગણવા માટે શું કરવું પડશે અને ખેડૂતોના બેંક ખાતાની અંદર જો પૈસા ડાયરેક્ટ આપવા હોય તો એમને શું પ્રોસેસ કરવી પડશે, તો આ દરેક માહિતી છે એ એમને શેર કરી દઈશ, જેથી કરીને એમની પાસેથી પ્રોપર છે એ આપણે ઇન્ફોર્મેશન લઈ શકીએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જમીન માપણી અને ખેડૂતોમાં આનંદો, કારણ કે મિત્રો જમીન માપણી અંગેના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકારનો મહેસૂલ વિભાગને જમીન માપણી પ્રક્રિયાનો વેગવંતી અને પારદર્શક બનાવવા માટે એક ક્રાંતિકારી પગલું ભર્યું છે. હવે મિત્રો, જમીન જે તમારી પાસે હશે એને એમની માપણી કરાવવી હોય છે તો એની માટે મિત્રો જે એના ઉપર નિયંત્રણ રાખવાની જે સત્તા સેટલમેન્ટ કમિશન પાસેથી લઈ અને હવે સીધી જ કલેક્ટર, જિલ્લા કલેક્ટરને આપવામાં આવી છે. એટલે જિલ્લા કલેક્ટર દ્વારા છે એ આ અંગે અત્યારે સાવચેતી રાખવાની ધ્યાન બાબતનું રાખશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પતંગના ભાવની અંદર પણ વધારો થયો છે, જેમાં મકર સંક્રાંતિ પહેલાં કાચા માલના ભાવની અંદર વધારો થવાની શક્યતા વધારે છે, જેમાં 40%નો ભાવ વધારો થયો છે. અને ગયા વર્ષે જે પતંગ 5 રૂપિયાની હતી એ તેના ભાવ આ વર્ષે વધી અને 7 રૂપિયા થઈ ગયા છે. એટલે હવે પણ જે ખાસ કરીને પતંગની અંદર પતંગ રસિયાઓ છે, પતંગ માફિયાઓ છે, એમના માટે કે પોતાની જે ફિરકી છે એ સાચવીને જાય અને પતંગ મોંઘી થતી સાથે નવી ગુજરાત રાજ્યની અંદર પણ મોંઘવારી વધવાના સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો સરકાર દ્વારા નવી મહાનગરપાલિકાના સમાચાર આપવામાં આવી રહ્યા છે. ગુજરાત રાજ્યની અંદર 7 નવી મહાનગરપાલિકાઓ જોડાશે. લગભગ 9 જેટલી નગરપાલિકાઓ તો છે, પરંતુ એ સિવાયની 7 જેટલી નગરપાલિકાઓ છે જોડાવાની છે. તેમાં વાત કરવામાં આવે તો અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જુનાગઢ અને ભાવનગર, જામનગર અને ગાંધીનગરનો સમાવેશ થાય છે. આટલા જિલ્લાઓનો સમાવેશ છે આમાં થાય છે. બીજા નંબરની અંદર ખાસ કરીને ગાંધીનગરનો સમાવેશ પણ એ થયો. હવે રાજ્ય સરકાર દ્વારા નવી મહાનગરપાલિકા વિશેની છે માહિતી શેર કરશે. તો જેમાં મિત્રો 17 જેટલી કુલ અંદાજિત છે મહાનગરપાલિકાઓ બનાવવામાં આવી છે અને એમાં પણ ખાસ કરીને ડિસ્કાઉન્ટ આપવામાં આવતું હતું. તો આ માટેની આગાહી આપણને મળી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો એસબીઆઈ ગ્રાહકોને મોટો ઝટકો સામે આવ્યો છે. જો તમારે એસબીઆઈ બેંકની અંદર ખાતું છે તો એ ખાતાની અંદર પૈસા ટ્રાન્સફર કરવા માટેની શું માહિતી જોઈએ તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વાતાવરણની અંદર અસર કરે છે કે નહીં? તો ગુજરાત રાજ્યની અંદર જે પવનો અત્યારે વહી રહ્યા છે એ ઠંડા પવનો છે એ ગુજરાતના દરેક વિસ્તારોની અંદર અસર કરતા જોવા મળી રહ્યા છે, એટલે કે કાંઈ ગેરફાયદો કે નુકસાની નથી. તો એસબીઆઈ બેંક દ્વારા જે માલિકીની bank State Bank of India છે એમના ગ્રાહકો દ્વારા એમિલી રેટ છે ઘટાડવા માટેની જાહેરાત કરવામાં આવી છે. જોકે બેંકે પસંદગીની ફિક્સ્ડ ડિપોઝિટ ઉપર એટલે કે એફડી ઉપર છે કોઈપણ પ્રકારનો વ્યાજદર ન લગાવવા માટેની પણ જાહેરાત કરી છે. પરંતુ હવે સરકાર તરફથી પણ એસબીઆઈ બેંકના ખાતાની અંદર જે પૈસા મોકલવાની વાતચીત હતી, જેમાં સરકાર તરફથી દરેક મહિલાઓને વૃદ્ધાવસ્થામાં પણ લાભ આપવામાં આવે છે અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવે છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને ખાતર માટે મોટો ફેરફાર થયો છે. હવે કેન્દ્ર સરકારને હવે ખાતર વિતરણ પ્રણાલીમાં મોટો ફેરફાર કરવા જઈ રહી છે, જેમાં હવે ખાતર ખરીદવા ઉપર પણ મોટો કાયદો છે લાગુ કરી દેવામાં આવ્યો છે. આ કાયદો શું કહી રહ્યું છે તમને જણાવી દઈએ તો કેન્દ્ર સરકાર હવે ખાતર વિતરણ પ્રણાલી છે એમાં મોટો ફેરફાર કરવાની તૈયારી કરી રહી છે. ખેડૂતોને તેમની ખેતી લાયક જમીનના આધારે યુરિયા મળે છે તે સુનિશ્ચિત કરવા માટે સરકારનું પગલું છે કે સરકારના મત પ્રમાણે ઘણા ખેડૂતો પાસેથી યુરિયા ખાતર છે વધારે મળતું નથી. તો એ દરેક લોકેશન છે કોના હોય તો અલગ અલગ હોય કે 2થી 3 દિવસ માટે આ પ્રકારની માહિતી છે એ જાણવા ગુજરાત રાજ્યના દરેક મિત્રો સુધી ખાસ કરીને શેર કરી દે. તો આ પ્રકારની અપડેટ પણ છે ગુજરાતના દરેક વિસ્તારની અંદર, જેમાં એક વાતાવરણની અંદર અસર થઈ તેના કારણે વાતાવરણની અસરના કારણે કોઈ પણ પ્રકારનો મહેરબાન થઈ ને અસર ન જોવી. તો ગુજરાત રાજ્યના ખેડૂતોને પણ ખેતરની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા હવે વિતરણની વ્યવસ્થાને વધારવામાં આવશે, વેગ વધારવામાં આવશે. ખાસ કરીને અત્યારે સૌથી મોટા અપડેટ પ્રમાણે જોઈએ તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. આ પ્રકારે વાતાવરણની અસર પણ છે જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યનું વાતાવરણ છે લગભગ 3થી 4 દિવસ સુધી ધીમું રહેશે, એટલે કે હળવી નીચાણવાળા વિસ્તારોની અંદર વધારે પડતી ઠંડી છે જોવા મળવાની છે. તો દક્ષિણ ભારતની અંદર પણ હવામાનનો જે વેગ છે એ જોવા મળી શકે. અને ત્યાર પછી ગુજરાતની અંદર દરેક વિસ્તારની અંદરથી માહિતી શેર થઈ ગઈ છે. હવે ફરી વખત અપડેટ પ્રમાણે માહિતી જણાવીએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને મળશે મિત્રો 12,000 રૂપિયાનો હપ્તો, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના બેંક ખાતાની અંદર અત્યારે ટ્રાન્સફર કરવામાં આવેલ પૈસાની પણ આપણે છે ચેતવણી નથી, કારણ કે મિત્રો 3000 રૂપિયા સુધીના જે છે એ વેચ પડે તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ ના હોય. તો આ માહિતી આપણે શેર કરી દઈએ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે ગણવામાં આવી રહ્યું છે. જેમાં અત્યારે મિત્રો સમાચાર મળી રહ્યા છે કે સન્માન નિધિ યોજના અંતર્ગત હેઠળ છે એ નોંધાયેલ ખેડૂતોની વાર્ષિક આવક 6,000થી 2 લાખ રૂપિયા સુધીના ચણાક હપ્તાના ખેડૂતોને પ્રમાણે માહિતી સ્વરૂપે પણ આ બધું શા માટે? તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ નહીં હોય, વાતાવરણની અસરના કારણે પણ ભેજનું પ્રમાણ લઈ લ્યો. તો આ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ અપડેટ નહીં થવા દે. આ માહિતી ગુજરાત સુધી જ પહોંચવી જોઈએ. ત્યાર પછી આ માહિતી છે એ બધે ના થાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મારી યોજના પોર્ટલ છે, ખાસ કરીને જોઈ લેજો, કારણ કે સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા જે નાગરિકો છે એમને સરકારની તમામ રાજકીય ભેટો છે આપવામાં આવે છે.
ખાસ કરીને મિત્રો, ગુજરાત રાજ્યની અંદર મારી યોજના પોર્ટલ જે શરૂ મૂકવામાં આવ્યું છે તેમાં દરેક સરકારી કામો છે એ તમે એક જ સ્થળ ઉપરથી કરી શકો, જેમાં સ્થળ ઉપરથી પણ તમારા કામકાજો છે એ વધારે પડતી હાઈ પ્રોફેશનલ છે તેની માટે પ્રોફેશનલ ચાલે. બાકી ગુજરાત રાજ્યની અંદર દરેક વિસ્તારની અંદર સેકન્ડની માહિતી કોની પાસે, પરંતુ અંધારાના ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ આપણે લોક જમાવી દેશું. તો આ પ્રકારે માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને 2થી 3 દિવસની અંદર લોકેશન છે એ ચેન્જ કરવાનું. તો આ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે એવા માહિતી પ્રમાણે પણ આગાહી જાણવું જરૂરી દર્શાવવામાં આવે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 31 તારીખ પહેલાં તમે આ કામ પતાવી દેજો, કારણ કે 30 અને 31 2 દિવસનો સમયગાળો વધ્યો છે. 2 દિવસની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પણ લાભ ભરવા માંગતા હો તો તમે એનું રજિસ્ટ્રેશન કરાવી અને દરેક પોતાની જે આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ અને રેશનકાર્ડ દરેકની ઓરિજિનલ જે ઝેરોક્સ છે એ પોતાની પાસે રાખવાની, બાકીની જે ઝેરોક્સ છે એ દરેક અપડેટ જણાવી દેવાની, જેથી કરીને મિત્રો 1 જાન્યુઆરી 2025-26 પહેલાં જે 4 જરૂરી કામો હતા 2025 સુધીમાં થઈ જશે. તો હવે ફરી એક વખત માહિતી જણાવીએ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વાતાવરણની અસરના કારણે 2થી 3 દિવસ જોવા જઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર આપશે હવે 50,000 રૂપિયાની ભેટ. દેશના નાના વેપારીઓ માટે એક ખુશખબરી આવી ગઈ છે, કારણ કે જો તમે શેરી પર વેચાણ કરતા હોવ, જેમને ફળો, શાકભાજી, પાનની દુકાન, સલૂન અથવા કોઈ પણ પ્રકારની પોર્ટેબલ દુકાન ચલાવો છો, તો હવે સરકાર દ્વારા તમને છે 75,000 રૂપિયા સુધીની સહાય નહીં મળે. લોન માફી અંગેના નિયમો પણ આપણે છે એ માહિતી ન જાણીએ. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સરખું જ જાણી શકાશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે તમારા કામ અટકવાના નથી, કારણ કે સિટી સેવિક સેન્ટરોના માધ્યમથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે જોવે. તો આ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે આપ્યું ત્યારે પણ લોકેશન છે એ 2થી 3 દિવસ માટે લોકેશન તો આપણી પાસે ઘણા બધા છે, જોઈ શકો છો. અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વાતાવરણની અંદર અસર પણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર તો ભારેથી ભારે દર્શાવવામાં આવી રહી છે. તો સીએમ દ્વારા મુખ્યમંત્રીને ભૂપેન્દ્ર પટેલ દ્વારા છે લોક કરાવી અને જાણીતા તો ખરી, તો એમને લગાવો ભૂપેન્દ્ર પટેલ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને શાકભાજીના ભાગરૂપે અસરના કારણે જણાવી દઈશું. તો આ માહિતી આપણે દરેક વિસ્તારોની અંદર જાણીતી માહિતી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેલવે વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી રેલવે રિઝર્વેશન કાઉન્ટર પરથી તત્કાલ ટિકિટ બુક કરાવવા માટે મુસાફરોએ પોતાની ઓળખ સાબિત કરવા માટે મોબાઈલ પર આવેલ ઓટીપી એટલે કે ઓથોરાઇઝ કરાવવું પડશે. બીજા નંબરની અંદર છે 2થી 3 દિવસ લોકેશનની અંદર પણ અપડેટ જણાવી લઈએ. તો મિત્રો, રેલવે ઉપર પણ રિઝર્વ બેંક કાઉન્ટર પરથી તત્કાલ ટિકિટ છે બુક કરાવવી પડે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને જલસો, 36,000 રૂપિયા દર વર્ષે મળશે. જેમાં પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા ખેડૂતોને 18થી 40 વર્ષની વચ્ચે જે ખેડૂતોને પીએમ કિસાન માનધન યોજનાનો લાભ મળે છે તેનો જ લાભ પીએમ માનધન યોજના સાથે કિસાન યોજનાની અંદર પણ લાભ મળશે. ગુજરાત રાજ્યના દરેક વિસ્તારોની અંદર ભારે પવનો સાથે આગાહી પણ જણાવવામાં આવી રહી છે. પરંતુ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જો ખેડૂતોએ ઓક્ટોબર મહિનાની અંદર અથવા તો નવેમ્બર મહિનાની 5 તારીખ સુધીમાં કોઈપણ અપડેટ જણાવ્યું હોય તો એ દરેક માહિતી અપડેટ જણાવવું હોય તો ગુજરાત રાજ્યના એ આવડા દરેક વિસ્તારની અંદર માહિતી જણાવવી કે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે કેટલા દિવસ સુધી રહેશે. કારણ કે મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ આવી રહી છે કે જે જાહેરાત છે એ જાહેરાત પ્રમાણે અપડેટ છે કે નહીં, તો એ માહિતી આપણે છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારને પણ લોકેશન છે એ ચેન્જ કરાવી દઈએ. તો આ માહિતીને લઈને પણ અપડેટ છે ખાસ કરીને જણાવી નથી શકતા. તો આ માટે ગુજરાત રાજ્યના દરેક વિસ્તારોની અંદર ખેડૂતોને પણ આજે ભેટ મળી રહે. સરકારી યોજના અંતર્ગતના જે નવા રજિસ્ટ્રેશન કરાવવા માટે નવા ફોર્મ ભરવા હોય તો પણ ભરી આપવામાં આવશે. અને ખાસ કરી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો રજિસ્ટ્રેશન છે એ માહિતી ગણાવશે કે નહીં, તો આ દરેક માહિતી અપડેટ જણાવવા બાદ જ ગુજરાતના અરબ સાગરના માહિતીના ભાગને પણ અસર દર્શાવશે. તો આ જ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર લોકેશન પ્રમાણે ચેન્જ થઈ તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મોટા પ્રમાણમાં અસર છે એ દર્શાવવામાં નથી. તો ખેડૂતોને પણ જલસો થશે, કારણ કે 36,000 રૂપિયા દર વર્ષે આપવામાં આવશે અને એમાં પણ હવે આઠમું પગાર પંચ લોન્ચ થશે, જેના કારણે ખેડૂતોના અત્યારે અભય ભરાતું જોવા મળી રહ્યું છે. તો 2થી 3 દિવસની અંદર લોકેશન છે એ ખૂબ જ જાણીતા અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ જે છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના રજિસ્ટ્રેશનના અપડેટ પણ જણાવી દઈએ. તો આ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેટ પ્રમાણે નથી, તો આ માહિતી છે એ 2થી 3 દિવસની અંદર લોકેશન પણ ચેન્જ થઈ જાય.